પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. તેમણે કહ્યું કે ભારત પોતાના સૌથી પ્રતિષ્ઠિત નેતાઓમાંથી એક ડોક્ટર મનમોહન સિંહના નિધન પર શોકમાં છે. સાધારણ પૃષ્ઠભૂમિથી ઉભરીને એક પ્રતિષ્ઠિત કહી શકાય અર્થશાસ્ત્રી તેઓ બન્યા હતા અને તેઓના નાણામંત્રી સહિત વિવિધ સરકારી હોદ્દા પર તેઓ આવી રહ્યા હતા અને ત્યારે વર્ષોથી વર્ષો સુધી આપણી આર્થિક નીતિ પર પણ ઊંડી તેમની છાપ છોડી છે. તેમની સંસદમાં તેમના હસ્તક્ષેપ ખૂબ જ વ્યવહારુ હતા અને આપણા વડાપ્રધાન તરીકે તેમણે લોકોના જીવનને સુધારવા માટે ખૂબ જ પ્રયત્નો કર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે ડોક્ટર મનમોહનસિંહજી અને હું ત્યારે નિયમિત રીતે વાત કરતા હતા જ્યારે તેઓ વડાપ્રધાન હતા અને હું ગુજરાતનો મુખ્યમંત્રી હતો. અમે શાસનને લગતા વિવિધ વિષયો પર ઊંડી ચર્ચા કરતા હતા. તેમની બુદ્ધિમત્તા અને નમ્રતા હંમેશા મને જોવા મળતી હતી. ડોક્ટર મનમોહનસિંહજીના પરિવાર, તેમના અસંખ્ય ચાહકોથી મારી સંવેદના છે.